Welcome back. સમાચારમાં આગળ વાત કરીશું. mahesana શહેરમાં આજે દસ અને વીસ રૂપિયાની કડકડતી ચલણી નોટોના વિતરણ માટે mahesana અર્બન બેંક દ્વારા વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક અને ધાર્મિક પ્રસંગોમાં નવી નોટોની વધતી માંગણીઓને ધ્યાનમાં રાખીને બેંકે આ ખાસ કેમ્પ યોજ્યો હતો. કેમ્પની માહિતી મળતા જ લોકો બેંકની બહાર કડકડતી નોટો મેળવવા માટે લાંબી લાઈનોમાં ઊભા રહ્યા. બેંકના કર્મચારી મુકેશ પટેલે જણાવ્યું કે લોકોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને બેંક દર વર્ષે આવા કેમ્પનું આયોજન કરતી રહે છે.
આયોજન છે એ રિઝર્વ બેંકના આદેશ મુજબ, અમારી હેડ ઓફિસની સૂચના મુજબ ફ્રેશ બંડલનું વિતરણ પબ્લિકમાં કરવા માટેનો મેળો ગોઠવવામાં આવ્યો છે, કે જેમાં વીસનું ફ્રેશ બંડલ, દસનું ફ્રેશ બંડલ અને પાંચસો રૂપિયાની પરચુરણ પબ્લિકને, દરેક પબ્લિક માટે આપવામાં આવે છે, કે જેથી પબ્લિકને સામાજિક પ્રસંગોમાં ને એમાં ફ્રેશ બંડલો કામ આવે અને પબ્લિકને ફ્રેશ બંડલનું ઘરે ઘરે વિતરણ મળી રહે.